બદલી થતા તેઓનો વિદાય સમારંભ તેમજ ડબઈ પોલીસ સ્ટેશન ખાતે નવા પોલીસ ઇન્સ્પેક્ટર કે જે ઝાલાનો આવકાર સમારંભ કાર્યક્રમ લેવો પટેલ વાડી ખાતે ધારાસભ્ય શ્રી શૈલષભાઈ મહેતાના અધ્યક્ષ સ્થાને તેમજ આકાશ પટેલ અને ભાજપ કોંગ્રેસના આગેવાનો તેમજ નગરના વેપારીઓ દરેક સમાજના આગેવાનો પોલીસ કર્મચારીઓ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા નગરમાં પોલીસ અધિકારી તરીકે સુંદર કામગીરી કરનાર એસ જે વાઘેલાને વિદાય સમયે ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું અને આતિશ બાજી અને પુલોની મહેક અને તેઓને બુકે શાલ ઓડાડી હોલમાં ઉપસ્થિત તમામે સન્માનિત કર્યા હતા આ પ્રસંગે નવા નિમણૂક પામેલા પીઆઈ કે જે ઝાલાએ તમામને આવકાર આપી પોતાનો ટૂંકો પરિચય આપ્યો હતો અને જે રીતે પીઆઈ એસ જે વાઘેલાને સાથ સહકાર આપ્યો હતો તેવી જ રીતેના કાયદો વ્યવસ્થા સાચવવા સાથ અને સહકાર આપવા જણાવ્યું હતું જ્યારે કે ડભોઈ વિભાગીય ડીવાય એસપી આકાશ પટેલે વિદાય લેતા એસ જે વાઘેલાને શુભેચ્છાઓ પાઠવી હતી અને નવા નિમણૂક પામેલા પીઆઈ કે જે ઝાલાને આવકારી અભિનંદન પાઠવ્યા હતા

બદલી દવાતી વરણામાં પોલીસ સ્ટેશન જે પણ ડબ્બજ વિધાનસભાનો ભાગ છે ત્યાં જઈ રહ્યા છે સાથે જ ક્રિપાલસિંહ ઝાલે ઝાલા જેઓ નવા પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ડબ્બઈમાં આવી રહ્યા છે કેટલી એકનો હૃદય સમારંભનો અવકાર સમારંભ એનું આજે અહીંયા આયોજન કર ખૂબ જ ટૂંકા ગાળામાં ગઈકાલે જ ઓર્ડરો આવ્યા ગઈકાલે સાંજે અચાનક જ ચાર્જ લેવામાં આવ્યા ને આજે ઉપર પછી નક્કી થયું કે એમનો વિદાય અને અવકાશ સમારંભ રાખવાનો છે છતાં પણ મોટી સંખ્યામાં નગરમાંથી અને તાલુકામાંથી તમામ કોમ તમામ ધર્મ તમામ સંપ્રદાયના તમામ વેપાર ધંધા સાથે સંકળાયેલા લોકો પણ ઉપસ્થિત રહ્યા રાજકીય આગેવાનો સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા અને એમને અહીંયા આવકાર્યા પણ છે અને જેટલો વિદાય છે એમને સ્કૂલમાં પણ આ શુભેચ્છા પાઠવી છે હું બંનેને

અને આવનાર પોલીસ ઇન્સ્પેક્ટર કૃપાલસિંહ જાડે પણ એમના જ પગલે આ વિસ્તારના જે સુખ શાંતિ સમૃદ્ધિમાં અહેસાસ લોકોને થઈ રહ્યો છે કાયદો વ્યવસ્થા જે રીતે સંભાળવામાં આવી છે અને લોકો વચ્ચે જે સૌહાર્દપૂર્ણ વાતાવરણ છે એમાં એ પણ આગળ વધારશે અને કાયદો વ્યવસ્થા સુચારૂ રૂપે આગળ વધારશે એ એમની પાસે પણ અપેક્ષા રાખું છું બંને અભિનંદન આજ રોજ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે સવા બે વર્ષ દરમિયાન વાઘરા સાહેબના માનમાં આજે ડભોઈ પોલીસ પરિવાર તથા ડભોઈની પ્રજાજનો ના દ્વારા ધારાસભ્યશ્રીની અધ્યક્ષતા અંદર એક ભવ્ય વિદાય સમારંભ ગોઠવાયો